અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીલક્ષી પ્રશ્નો અંગે કુલપતિશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. એબીવીપી દ્વારા કુલપતિશ્રીને અપાયેલ આવેદનપત્રમાં જણાવાયેલ કે સરકારી કોલેજોમાં જરૂરી વિષય માટે જરૂરિયાત મુજબ સીટો નથી અને તે માટે જરૂરી પગલાં લેવા માંગણી કરાઈ હતી. આ ઉપરાંત ડિગ્રી સર્ટિફિકેટમાં હજુ સુધી કોઈ જાતની આગળની પ્રગતિ થયેલ નથી તથા સેમેસ્ટર 2નું પરિણામ આવેલ નથી, તેમજ એક્સટર્નલ ડિપાર્ટમેન્ટનું પરિણામ પણ જાહેર થયેલ નથી. બીએ સેમેસ્ટર 6ના પરિણામ ઘણા સમયથી બાકી છે અને હજુ સુધી આવેલ નથી. આ અંગે 7 દિવસમાં પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી કરાઈ હતી. પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી.
જેમ કે શામળદાસમાં 200 સીટો હોય, એમજેમાં 300, સરબીપીમાં 700, પણ તેમને જે જોતા વિષય એ નથી લઈ શકતા એ.
એમાં સાહેબ કન્વર્ટ થઈ જાય તોય તે.
એટલે વિદ્યાર્થીને સુધારો જ નતો થતો, રીએસેસમેન્ટ હતા ને.
વિષય છે તેનું હજી બીએ બીકોમના ને એના હજી રિઝલ્ટ રીએસેસમેન્ટના રિઝલ્ટ આપવામાં નથી આવ્યા સેમેસ્ટર 6ના, જેને લીધે જે વિદ્યાર્થીને માસ્ટર્સમાં એડમિશન લેવું છે તે હજી કંઈ લઈ શક્યા નથી. એ વિવિધ વિષયને લઈને આજે આવેદન આપવા આવ્યા છે.